Rajkot ગ્રામ્ય વિસ્તારમાંથી ફરી એક ચકચાર મચાવતી ઘટના સામે આવી છે. કોટડા સાંગાણી તાલુકાના સાંઢવા ગામેથી જે નેવું ગાયોના મોત થયા છે તે ખરેખર દુઃખદ ઘટના છે. ત્યારે આપણી સાથે સામાજિક કાર્યકર ગૌ પ્રેમીઓ જોડાયા છે, તેમની સાથે સીધી વાત કરીએ. જે નેવું ગાયોના મોતની ઘટના સામે આવી છે, કઈ રીતે?
કોટડા સાંગાણી તાલુકાના સાંઢવાયા ગામે જે નેવ ગાયોના મોત થયા છે, એમાં જિલ્લા કલેક્ટરશ્રીએ gaushala ની મુલાકાત પણ લીધી છે, પરંતુ આ ગાયોના મોત કયા કારણે થયા, ઝેરી જે ખોળ ખાવાને કારણે થયા એનું જાણવા મળે છે, તો એની ઊંડી તપાસ કરવામાં આવે અને બીજું જે ગાયોના મોત થયા છે એનું પોસ્ટમોર્ટમ કરવામાં આવે કે જેથી સાચું કારણ જાણી શકાય. અને બીજું કે જ્યારે કોઈ દાતા છે એની પોતે દાન કરે છે, તો જે દાન જે આવ્યું છે, જે ખોરાક આવ્યો છે ગાયો માટેનો, એની ચકાસણી પૂરી થવી જોઈએ ગૌશાળાના સંચાલકો દ્વારા કે જેથી આવી ઘટનાઓ ફરીવાર ન ઘટે. અને બીજું ગૌશાળામાં વેટરનરી ડૉક્ટર પણ ઉપલબ્ધ હોવા જોઈએ કે જેથી આવી કોઈ ઘટના ઘટે તો એને તાત્કાલિક સારવાર આપી શકાય અને વધુ જે ગાયોના મોતનો આંકડો અટકાવી શકાય.
ચોક્કસથી બીજા પણ અન્ય ગૌપ્રેમીઓ છે, તેમની સાથે પણ વાત કરીએ. જે ગાયોના મોત થયા છે, હાલ પણ ત્રીસ જેટલી ગાયો ગંભીર છે. શું કહેશો, કઈ રીતે આ એનું કારણ શું હોય, તમને શું લાગે છે?
સર્વપ્રથમ તો હું બીએસ નાઇન ટીવીના માધ્યમથી કહેવા માંગુ છું, નેવ ગાયનો આંકડો એટલે બહુ નાનો નથી. આ ઘટના નથી પણ અઘટિત ઘટના કહી શકાય. અને ત્રીસ ગાય ગંભીર છે. જ્યારે કલેક્ટર સાહેબ ત્યાં પોતે વિઝિટ કરતા હોય ત્યારે ખાસ કરીને જે લોકોએ પોતે પુણ્ય કમાવા માટે દાન કર્યું હોય, પરંતુ એ કઈ રીતના કર્યું, દુકાનવાળાને ઓર્ડર આપી દીધો હોય તો માલ પહોંચાડી દીધો, પરંતુ ગૌશાળાની અંદર જો નેવ ગાયના મૃત્યુ થયા હોય તો ત્યાં પાંચસો થી સાતસો ગાય હોય એ સ્વાભાવિક છે. તો ગૌશાળાના સંચાલકોએ ખાસ કરીને તપાસ કરવી કે માલ જે આવ્યો છે, ખોળ આવ્યો કે ગોળ આવ્યો અથવા કુરમું આવ્યું, ભૂસું આવ્યું, રાજદાણ આવ્યું, જે વેરાયટી આવી હોય એની ચેકઅપ કરવું જોઈએ. ખાસ કરીને સરકારે જાગવું પડશે, આપણી ગુજરાત સરકારે જાગવું. હજી એમ આપણે સિંહ બચાવવા નીકળ્યા છીએ એવી પરિસ્થિતિ આવી છે, ગાય પણ આપણે બચાવવી પડશે. હવે ગાયને આપણે માનવ દરજ્જો તો આપ્યો જ છે, આપણે મા નહીં તો ધરતી ઉપર દીકરાનું કાંઈ કામ નથી, એવી પરિસ્થિતિ સર્જાય. ત્યારે ગુજરાત સરકારે ખાસ જાગીને એક કામ એ કરવાનું કે જેટલી દુકાનો આપણે મોલની અંદર કોઈ પણ વસ્તુ ખરીદવા જાય તો વાંહે તારીખ જોઈ છે, એક્સપાયર ડેટ નથી. તો કોઈ એવો વિચાર કર્યો કે ગાય માતાને જે દાન આવે છે એની જે પેકેજિંગ છે ખોળ ભૂસાની ગુણ ઉપર, એમાં ક્યાંય ડ્યુ ડેટ નથી. આ ડ્યુ ડેટ નથી લખતા, એક્સપાયર ડેટ નથી લખતા, એના કારણે આવા બનાવો બને છે. દાતા હોય, દાતા તો દાન કરીને છૂટી ગયો છે, એને નથી ખબર કે મેં શું કર્યું, એને એનું દાન કર્યું પુણ્ય કમાવા માટે. પરંતુ જે દુકાનદારો છે, જૂનો માલ ભેળસેળ કર્યો હોય ત્યારે આવી ઘટના બનતી હોય. કલેક્ટર સાહેબ ત્યાં છે હાજર, કલેક્ટર સાહેબને પણ ખાસ એક નમ્ર વિનંતી કે એફએસએલની રિપોર્ટની ટીમ બોલાવી નેવે નેવ ગાયના પીએમ કરાવો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આ ફૂડ પોઈઝનિંગ થયું છે ના.
જેથી કરીને આવનારા દિવસોમાં બીજી વાર ગાયના મોત ન થાય, આવી ઘટનાઓ ન બને. ભૂતકાળની અંદર બનાસકાંઠા હોય કે Rajkot જિલ્લાની બાજુનો જિલ્લો બોટાદ હોય, ત્યાં પણ આવી ઘટનાઓ બની છે. એટલે આવનારા દિવસોની અંદર આવી ઘટના બને ન બને એટલા માટે કલેક્ટર સાહેબે માપતોલ ખાતાને સૂચના આપી છે કે ગાયનું જેટલા ખાણ વેચે છે એ લોકોની દુકાને દુકાને જઈને રિપોર્ટ કરો અને એનો માલ કયો છે. આપણે જોઈ છીએ કે દિવાળી આવે કે કોઈ પણ તહેવાર આવે ત્યારે આરોગ્ય વિભાગ તૂટી પડે છે, તો ગાય માટે પણ એક આરોગ્ય વિભાગ બનાવવું જોઈએ ને, કે એ પણ તૂટી પડવું જોઈએ ગાયની જે માલ વેચતા હોય તે, જેથી કરીને આવનારા દિવસોમાં આ બનાવ બીજી વાર બનાવ ન બને.
ખાસ કરીને પશુ અને પંખી માંથી પંખીની પ્રજાતિઓને લુપ્ત થતી જોવામાં આવે છે. બીજી તરફ ગાયને માતાનો દરજ્જો આપી તેને પૂજવામાં આવે છે, પરંતુ છતાં પણ ક્યાંક ગૌશાળાની અંદર આવી ઘટના સામે આવી છે. શું કહેશો, ખરેખર કેટલું આમાં કેટલી તપાસ થઈ છે?
પેલા તો પિતૃદેવ તરીકે કાગડાને પૂજતા, આજે કાગડા ક્યાંય છે નહીં. ચકી હતી, ચકી નથી. કબૂતરોનો વ્યય નથી. રોડ ઉપર વહીતું કોણ? તો માત્ર ગાય માતા અને એક કૂતરું. એક ભગવાન દ્વારકાધીશની છે અને એક કૂતરું એ ભગવાન ભૈરવનાથનું. આ બે વસ્તુ વધી છે, એ પણ એની પાછળ પણ આપણે જોઈ રહ્યા છીએ કે અત્યારે કઈ પરિસ્થિતિ છે. જો આવીને આવી ઘટનાઓ બનતી રહી તો એક સમય એવો આવશે કે માણસનું મૃત્યુ થશે. હિન્દુ ધર્મની અંદર જ્યારે માણસનું મૃત્યુ થાય, સારું કામ થાય અથવા કોઈ પણ નરસું એટલે મૃત્યુ થાય ત્યારે ગાયનું કોદરો લીપણ માટે એની મને બોડીમાં રાખવામાં આવતું હોય, લેવા ક્યાં જાય? આવી ઘટનાઓ ન બને. આ ગાય માતાને આપણે જેમ એશિયાટિક સિંહોને અત્યારે આપણે બચાવી રહ્યા છીએ, એવી રીતે બચાવવાની પરિસ્થિતિ જ્યારે હિન્દુ ધર્મની ને ધરતીની ઊભી થઈ હોય ત્યારે ખાસ કરીને સરકાર નહીં જાગે આવનારા દિવસોની અંદર. મેં તમને જેમ કીધું કે એની દુકાને તપાસ નહીં કરે તો આવનારા દિવસોની આવી આવીની ઘટનાઓ બનતી હોય, કારણ કે દુકાનદારને પણ નથી ખબર હોતી કે ખોળ ખેત ખેડ સીધો ખેતીમાંથી આવે છે, એની ઉપર કપાસ ઉપર જે મોનોકોટો નામની દવા છંટકાવ કરવામાં આવતી હોય એ જીવલેણ હોય જ છે, પરંતુ સાફસૂફી થઈને આવતો હોય છે. પરંતુ અહીંયા જે માલ સ્ટોક હોય, સ્ટોકની અંદર શું ઘટના બની એ તો દુકાનદારને ખબર હોય અથવા ચેકઅપ ન થયું હોય, રિપોર્ટ ન થયું હોય, એના કારણે ઘટનાઓ બની હોય.
હા જી, ચોક્કસથી. બીજા પણ છે જે માલધારી છે તે આપણી સાથે છે, તેની પાસે પણ તેની સાથે પણ વાત કરીએ. આપ એક માલધારી છો, નેવું ગાયોના મોત ખૂબ ગંભીર ઘટના છે, ખૂબ દુઃખદ ઘટના છે. ગાયોને લઈને ક્યાંક સારા પગલાં પણ લેવાતા હોય છે, કતલખાનાને લઈને ઘણા વિરોધ પણ થયા હતા. આજે પણ એ જ ઘટના સામે આવી છે, નેવું ગાયોના મોત થયા છે, કારણ હજી સુધી મળ્યું નથી. શું માંગની અપેક્ષા સાથે સરકાર સામે માંગ કરશો?
માલધારીના દીકરા તરીકે અમે ભૂતકાળમાં Rajkot મહાનગરપાલિકામાં સાતસો છપ્પન ગાયોના એક વર્ષમાં મૃત્યુ થયા હતા, ત્યારે પણ અમે વિરોધ પ્રદર્શન પણ કરેલા. કમિશનર સાહેબ પાસે અપેક્ષા રાખેલ કે આરોપીઓને સજા થાય, પણ આજ સુધી કાંઈ પણ થયેલું નથી. તો આજ Rajkot જિલ્લાના કલેક્ટર સાહેબ શ્રી જે ગૌશાળાની મુલાકાતે ગયા છે, તો અમારી ખાસ માંગણી એવી છે કે જે કોઈ હોય નેવું ગાયોના આરોપીઓ, જે જેમને કોઈ પણ વ્યક્તિએ પોતાને એક સેવાકીય ભાવથી ફ્રૂટ મોકલેલ છે, જેમાં નીણ હોય, સૂકી નીણ હોય, લીલી નીણ હોય અને ખોળ હોય. એમાંથી પીએમ રિપોર્ટ કરવામાં આવે તો ખબર પડે કે શું ખોરાક ખાવાથી મૃત્યુ થયા છે, તો એ એફએસએલ રિપોર્ટ કરાવે અને જે કોઈ જવાબદાર ઠરે એમને સજા થાય તો ભૂત ભવિષ્યમાં આવી કોઈ અઘટિત ઘટના ના ઘટે.
જી, ચોક્કસથી જે રીતે ગૌ પ્રેમીઓ દ્વારા જણાવવામાં આવ્યું છે કે નેવું ગાયોના મોત એ ખૂબ ગંભીર અને ખૂબ દુઃખદ ઘટના છે. ત્યારે હવે જે ગાયોના મોત થયા છે તેનો એક પીએમ રિપોર્ટ કરવામાં આવે અને એફએસએલ રિપોર્ટ દ્વારા તેની માહિતી લેવામાં આવે અને જો કોઈ પણ ખાદ્ય પદાર્થ દ્વારા થયું હોય તો તેના પર કડકથી કડક કાર્યવાહી છે તે કરવામાં આવે.
અ, કોટડા સાંગાણી તાલુકાના સાંઢવાયા ગામમાં છેલ્લા બે દિવસથી ગૌવંશના મૃત્યુના સમાચાર મળે છે. અગિયાર તારીખે અમુક દાતા દ્વારા અહીંયા મગફળીનું જે ખોળ છે આનું દાન આપવામાં આવ્યું છે અને આના પછી અમે શંકા વ્યક્ત કરીએ છીએ, ડૉક્ટર્સની ટીમ અને અહીંયા ગામના લોકો, મોજીજ લોકો છે, સરપંચશ્રી પણ છે, કે જે વિસ્તારમાં આપવામાં આવ્યું છે આ વિસ્તારમાં જ પશુઓની મૃત્યુ જોવા મળી છે અને છેલ્લા બે દિવસમાં લગભગ સિત્તેરથી વધુ પશુઓના પશુ મૃત્યુ, ગૌમૃત્યુ થઈ છે. સતત અહીંયા છેલ્લા બે દિવસથી ડૉક્ટર્સની તમામ ટીમ્સ અને ગ્રામજનો પોતપોતાની રીતે મહેનત કરે છે અને ડૉક્ટર ડૉક્ટર્સની ટીમ્સ દ્વારાનું જેટલું પણ ટ્રીટમેન્ટ કરી શકાય, ડિહાઇડ્રેશનથી મેન્ટેન કરીને એનીમાં જે પણ કરવાનું હોય આવું બધું ચાલે છે અને અમે પ્રયત્ન કરીએ છીએ કે વધુમાં વધુ ગૌવંશ જે છે આની જાન બચાવી શકાય. તકેદારીના ભાગરૂપે તમામ ગૌવંશ જે છે આનું જે ફૂડનો સેમ્પલ છે આનું પણ લેવામાં આવ્યું છે અને અમુક સેમ્પલ બેસિસ ઉપર જે પણ પશુ મૃત્યુ થયા છે એના ઓર્ગન્સ પણ ફોરેન્સિક સેમ્પલિંગ માટે અને જુદી જુદી રીતે તમામ આસ્પેક્ટ ઉપર, ટોક્સિન હોય અથવા કોઈ ઓર્ગેનિઝમ હોય, આ બંનેના આસ્પેક્ટ ઉપર આના સેમ્પલ લેવામાં આવ્યા છે અને આ તમામ સેમ્પલ અમદાવાદ અને પુણે પર મોકલવામાં આવ્યા છે. આવનારા દિવસોમાં આપણને ખબર પડશે કે આના પાછળ જે કારણ છે, જે છે રીઝન શું છે. પણ અત્યારે ખડે પગે ડૉક્ટર્સની ટીમ અને આખા ગ્રામજનો અહીંયા પોતપોતાની રીતે ઊભા છે અને અમે પ્રયત્ન કરીશું કે જેટલા આપણે વધુમાં વધુ પશુધન બચાવી શકાય આના માટે તંત્ર ખૂબ સહકાર કરશે.
સાહેબ, સૂત્રો પાસેથી એકસો વીસથી વધારાનો આંકડો આવે છે, ગાયોના મોત થયો હોય તેવું. હકીકત શું છે?
લગભગ સેવન્ટી જેવા ડેથ જે છે રાત્રે થઈ ગયા છે. અત્યારે પણ અમુક પશુ ટ્રીટમેન્ટમાં ચાલે છે. જે પણ ફાઇનલ ફિગર આવશે આપને જાણ કરવામાં આવશે.